Jamnagar મહાનગરપાલિકાના વોર્ડ નંબર 16માં લાલપુર બાયપાસ પછીની તમામ નવી સોસાયટીઓમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવના આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા સ્થાનિક રહેવાસીઓને સાથે રાખીને જામ્યુકોમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ક્રિષ્ના પાર્ક, જ્યોતિ પાર્ક 1, 2, શિવધારા 1થી 7, યોગીધારા, જે જે કબીર, ખોડિયાર વિદ્યા, સરદાર હેરિટેજ, જે જે જસોદાનાથ, ખોડલ ગ્રીન, સીજી 1, 2, ખોડલ વીરા, શ્રીજી પાર્ક, જયહરી 1, 2, વ્રજધામ, ઓમ પાર્ક સહિતની સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાના ભૂગર્ભ ગટરના કનેક્શન અને કાયમી સફાઈ કામદારનો અભાવ થતાં પીવાનું પાણી ડહોળું આવતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
આજરોજ અમે વોર્ડ નંબર 16ના રહેવાસીઓ, જે લાલપુર બાયપાસ પછીની તમામ નવી સોસાયટીઓ, જે 29 નાની મોટી સોસાયટીઓ છે, જે કોર્પોરેશનમાં ભળે છે, ત્યાંના લોકો, ત્યાં વસ્તી આશરે 10,000થી ઉપરની છે, તે લોકો સમયસર પૂરતો હાઉસ ટેક્સ ભરે છે, પણ કોર્પોરેશન તરફથી એક પણ પ્રાથમિક સુવિધા મળતી નથી, જેમ કે પીવાલાયક પાણી, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા, કાયમી સફાઈ, ભૂગર્ભ ગટરના કનેક્શન, આવા જે પ્રાથમિક સુવિધા જે મળવી જોઈએ, બેઝિક નેસેસિટી, એક પણ મળતી નથી. એટલે અમે કમિશનર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા હતા કે અમારી સોસાયટીમાં ધ્યાન દો, આપ શ્રી અને આપના અધિકારી રૂબરૂ મુલાકાત લઈ અને જુઓ કે અમે કઈ પરિસ્થિતિમાં અને કેવી રીતે રહીએ છીએ. અમે સમયસર હાઉસ ટેક્સ ભરતા હોય અને આ પરિસ્થિતિ, ત્યાં પીવાનું પાણી આવે તો 15 મિનિટ શરૂઆતના શુદ્ધ ગટરનું પાણી આવે છે, જે તદંતર પીવાલાયક નથી હોતું. બીજું કે ભૂગર્ભ ગટર જે બિલ્ડરોએ કરી હોય એ સોસાયટી સુધી હોય, પછી મેઇન રોડ ઉપર તે ખુલ્લી મૂકી દેવામાં આવી છે. કોર્પોરેશનને આપણે ફરિયાદ કરી કે ભાઈ, ભૂગર્ભ ગટરના ઢાંકણા કે ઉભરાણા છે, તો કોર્પોરેશન તરફથી એવો જવાબ દેવામાં આવે છે કે અમારું નેટવર્ક ત્યાં નથી, તો હાઉસ ટેક્સ શેનો ઉઘરાવે છે? એટલે અમે કમિશનર સાહેબને કહેવા આવ્યા છીએ કે વહેલી તકે અમારી પ્રશ્નોનું નિરાકરણ લઈ આવો, નકર આવનારા દિવસોમાં હવે હાઉસ ટેક્સનો બહિષ્કાર કરીશું.